જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ક્રિસ્પી એવી કોથમીર વડી બનાવીશું. તો કોથમીરની વડી બનાવવા માટે આપણે આ કોથમરી લીધેલી છે. બે મોટી પૂરી આપણે કોથમરીની લીધી છે અને તેને ધોઈ લીધી છે આપણે. હવે આપણે કોથમીરને સમારવાની છે. તો આપણે એક બાઉલ લઈ લઈશું અને આપણે તેમાં આવી રીતે કોથમીરને સમારી લઈશું. કોથમીરને આપણે આવી રીતે ઝીણી ઝીણી સમારી લઈશું. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો રોજે નવી નવી રેસીપીના વીડિયો જોવા માટે. તો આપણે આવી રીતે કોથમીરને સમારી લઈશું. અત્યારે સિઝનમાં સારા પ્રમાણમાં કોથમીર મળતી હોય છે અને સસ્તી પણ મળતી હોય છે, એટલે આવી રીતે આપણે કોથમીરની વડી બનાવી શકાય છે. આવી રીતે આપણે બધી કોથમીરને સમારી લઈશું. તો આપણે કોથમીરને સમારી લીધી છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં 3થી 4 જેટલા લીલા મરચાં લીધેલા છે, તેને કટ કરી લઈશું. તીખું તમને જેટલું જોઈએ એટલા મરચાં લેવાના છે. આપણે 4 નંગ જેટલા મરચાં લીધેલા છે. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે, તેને આપણે આવી રીતે કટ કરી લઈશું. અને 6થી 7 જેટલી લસણની કળી લીધેલી છે, તેને પણ લઈ લઈશું. અડધી ચમચી જેટલું જીરું લઈશું અને અડધી ચમચી જેટલા આખા ધાણા લઈશું. તો હવે આપણે આને પીસી લઈશું મિક્સરમાં. તો આપણે આદુ અને મરચાંને પીસી લીધું છે બરાબર. તો હવે આપણે આ જે પેસ્ટ બનાવી છે, આદુને મરચાંને પીસી લીધા છે, તે આપણે આ કોથમીર જે સમારી રાખી છે તેમાં લઈ લઈશું. આવી રીતે કોથમીરમાં આપણે લઈ લઈશું. તો હવે આપણે અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, 1 ચમચી જેટલા સફેદ તલ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. હવે આપણે 1 કપ જેટલો ચણાનો લોટ લઈશું અને અડધા કપ જેટલો ચોખાનો લોટ લઈશું ને બધું બરાબર મિક્સ કરી દઈશું. આવી રીતે હાથની મદદથી આપણે મિક્સ કરી લઈશું.
તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બનાવી લઈશું. આવી રીતે આપણે બેટર નથી બનાવવાનું, આપણે જેવો મુઠિયાનો જે લોટ બનાવતા હોઈએ તેવો આપણે લોટ બનાવવાનો છે. વધારે પ્રમાણમાં પાણી ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે, એટલે આપણે થોડું થોડું પાણી લઈશું અને બરાબર મિક્સ કરતા જઈશું. તો જોઈ શકો છો, આપણે જેવો મુઠિયાનો લોટ બાંધતા હોઈએ એવો આપણે લોટ બાંધી લીધો છે. તો હવે આપણે 2 ચમચી જેટલું તેલ લઈને બરાબર લોટમાં લગાવી દઈશું. આવી રીતે લોટ વધારે ઢીલો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. આવી રીતના લોટ હાથમાં આવી જાય એવો આપણે લોટ બનાવવાનો છે. તો હવે આપણે પાણી ગરમ કરવા રાખી દીધું છે અને અંદર લીંબુ રાખી દીધું છે, એટલે આપણી કઢાઈ કાળી ન પડે. અને આ કાણાવાળી ડીશ લીધી છે, તેને આપણે તેલ લગાવી દીધું છે. હવે આપણે જે આ કોથમીરનો લોટ બનાવ્યો હતો એને આવી રીતે દબાવી દઈશું થોડો અને આના ઉપર મૂકી દઈશું આવી રીતે, અને આવી રીતે હાથની મદદથી ફેલાવી લઈશું. તો આપણે આવી રીતે હાથની મદદથી લોટને બધી બાજુ ફેલાવી દીધો છે. એકદમ પાતળું લેયર નથી કરવાનું, બહુ જાડું પણ નહીં, આપણે મીડિયમ એવું લેયર કરી લીધું છે. અને ઉપરથી આવી રીતે સફેદ તલ મૂકી દઈશું આવી રીતે અને થોડું થોડું દબાવી દઈશું. આવી રીતે હળવા હાથે તલને આવી રીતે મૂકી અને દબાવી દઈશું. તો હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર 10થી 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈએ આપણે. જોઈ શકો છો, મિશ્રણ બરાબર સ્ટીમ થઈ ગયું છે. આપણે ચાકુ નાખીને જોઈએ તો ચાકુ એકદમ ક્લીન આવે છે, એટલે આપણું મિશ્રણ બરાબર સ્ટીમ થઈ ગયું છે. હવે આપણે તેને ઠંડુ કરી લઈશું. તો હવે કોથમીર વડી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને કટ કરી લઈશું. આવી રીતે ચોરસ પીસમાં આપણે કટ કરી લઈશું. આવી રીતે ચોરસ કટ લગાવી દઈશું. તો આવી રીતે આપણે ચોરસ પીસ કરી લીધા છે. જોઈ શકો છો તમે કેટલી સરસ કોથમીર વડી બની છે. તો આવી રીતે આપણે બધા ચોરસ પીસ કરી લીધા છે. હવે આપણે આ પીસને તળી લઈશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વડીને તળી લઈશું. 4થી 5 જેટલી આપણે વડી મૂકીશું અને તેને તળી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને તળવાની છે. આવી રીતે ફેરવીશું.
તેલ બરાબર ગરમ થયેલું હોવું જોઈએ, નહીંતર આપણી વડી નીચે ચોંટી જતી હોય છે, એટલે બરાબર તેલ ગરમ કરવાનું છે. તો આપણી વડી હવે તળાઈ ગઈ છે. જોઈ શકો છો તમે, કલર તેનો બદલાઈ ગયો છે, એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બીજી વડી પણ તળી લઈશું. વચ્ચે વચ્ચે તેને આપણે ફેરવી લઈશું. તો જોઈ શકો છો, આપણી બીજી વારની વડી પણ સરસ એવી તળાઈ ગઈ છે, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને કલર પણ બદલાઈ ગયો છે. તો તળવી ન હોય તો આ વડીને સેલો ફ્રાય પણ કરી શકાય છે. તો હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બધી વડીને તળી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ક્રિસ્પી એવી kothmir vadi. તમે જોઈ શકો છો કેટલી સરસ kothmir vadi બની છે. તો તમે પણ અત્યારે સિઝનમાં આવી રીતે kothmir vadi એકવાર ઘરે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે kothmir vadi કેવી બની છે.